ઝૂંપડામાં રે આવડા બધા.
ઝૂંપડામાં રે એમ કે.
હતનપરના.
કા
હે મહાદેવ હો.
મજા આવી ગઈ કા? આ છે ને આ બે ભાઈઓ બાંધે કે સપલા હાટું, ત્યાં જો રખરંગવાની શીશી નિશાન કરે. પેલા બે ના હરખા લે પછી નિશાન કરે. જો હેલો ટુ ફેમિલી, કેમ છો? Good morning. કા જો આને છે ને મારો ડ્રેસ પહેરી લીધો, આને છે ને મારો ડ્રેસ થઈ જાય કા ફિટિંગ. આ ગદ્દુ મદ્દુ થઈ ગઈ ને એટલે એમાં ડ્રેસ ફિટિંગ આવી ગયો છે. જો
અને હું કપડાં
એ કપડાં હજી પહેરે છે. જો જીનલ રેડી થઈ ગઈ છે કા જીનલ?
આપણે મામા ઘર જાય છે કે મામા
મામાન ઘરે નહીં, માસીન ઘરે એમ કહેવાય. શું કહેવાય?
ઘર જાય.
માસીન ઘરે જવાનું છે. અમારે છે ને ગારિયાધાર જવાનું છે અત્યારે, માસીન ઘરે જવાનું છે કા? મારી બેન છે ને મારથી મોટી, એને ઘરે જવાનું છે આટો મારવા.
આવું છે ને
આ ધોકો છે કે નહીં તો ત્યાં જઈએ એવી એમ ખાલો દિવસ છે તો ઘરે ને ઘરે આટો મરાઈ જાય ને.
મમ્મી, આ લઈ જાય છે, આ લઈ જાય છે દીદીને.
હા હાલો રેડી થઈ જાવ. હાલો
હાલો, મેં જમરૂક કઈ દઉં.
ઉતાસે જાવું કે
હાલો, હું તો વાટે જ છું.
એ મારી વાટ જ છે કે હું નવરી નહોતી, હું કચરા પોતાને એવું કરતી હતી, નાવાનું બાકી હતું, એવું બધું કામ હાલતું હતું. જો આ માર મોજડી છે, હે આ માર મોજડી છે, જો બે છે, સેમ સેમ છે. જો કોકને એમ લાગે એ નહીં પહેરીશ. ફેમિલી અમે મારા બેનના ઘર ગારિયાધાર જતા હતા ને તો અહીં મારા કાકાને વાડી આવે છે અને મારા કાકાને એને જો ઝૂંપડા કર્યા. એ જો જો એનો બધો સામાન ને એવું પડ્યું છે. એ લોકો આજ તો નહીં આવ્યા હોય વાડીએ, એમ તો છે ધવલ આવ્યો છે. અને આ બધા જો આ બધા આવ્યા છે વાડીએ, કપાસ વીણવાનો છે. અય હાલો મોડું થાય છે, નીંદવાનું છે, કપાસ વીણવાનો છે એમ કે છે. જો
હાલો કપા.
હાલો કપાસ વીણવા.
કપા ઉગ્યો.
આ છે કપાસ વીણવા વાળા મજૂર આવ્યા છે અહીંયા.
આ મજૂર છે
હું ને અહીંયા ઝૂંપડામાં રે આવડા બધા.
ઝૂંપડામાં રે એમ કે.
હતનપરના છે, હતનપર.
ઠીક આઈ ના રે.
હા.
હાથ લઈ લે, હાથ લઈ લે, હાથ લઈ લે.
જો પાણી આવ્યું મસ્ત, એક નંબર.
બહુ ભાગ આવ્યો હોય.
ધવલ ગયો ને ત્યારે જ ચાલુ છું, આ દેવથી નો છું કા?
હે મહાદેવ હો.
મજા આવી ગઈ કા? અમે બધા છે ને ગારિયાધાર જાવી છે, ત્યાં વાડી આડી આવે તો અહીંયા આવી ગયા. મસ્ત વાડી છે જો. આજ કોઈ આવ્યું નથી વાડીએ ધવલ સિવાય. કપા તવડી ગયો છે હો કપા, જો કપા વીણવાનો છે કાકાની વાડીએ. જો કેટલો તવડી ગયો છે. હાલો જો આવી ગયા કાકાની વાડીએથી અમે ગૌશાળા આવી ગયા. એમાં રીલ ઉતારવાની હોય કે ને આ જો અહીંનું લોકેશન છે ને બહુ મસ્ત હોય, તો અહીંયા અમારે રીલ શૂટ કરવાની છે. તો આમ જો દેવ ને જગાભાઈ ને બધા આવી ગયા. જગાભાઈ ફોન ચાલુ છે. મારા જેઠાણી છે કે નહીં, મને કમેન્ટ હતી કે તમારે નીલમ જેઠાણી નથી આવ્યા, એને બેનના લગ્ન છે કે નહીં, તો એ ન્યા વહી ગયા છે. એના કાંઈક તુલસી વિવાહ હોય ને ત્યારે લગ્ન છે, એટલે 15 દિવસની વાર છે, તો તૈયારી કરવી પડે. એ મોટી બેન છે એટલે તો એ ન્યા ગયા છે. તેને વિડીયો કોલ ચાલુ છે જો. એટલે એ દિવાળી કરવા નથી આવ્યા, નકરી હોય જ છે અહીંયા.
પહોંચી ગયા છે ગારિયાધાર. ગારિયાધાર કેમ છે?
અરણારી લેવા જાય છે.
આમ આગા ઉભા રહ્યો, કેમેરામાં દેખાવ બધાય કેમેરા.
માસી પૂછે છે કેમ છે, મારું જ હોય ને, અમારું વાંધો હોય કે.
હા, આ વિડીયો બોલવું પડે. જો અહીંયા દીવું એ મહેંદી દોરવાનું ચાલો કરી દીધો કા? એની મહેંદી દોરે જો એમ કે પકોડા બનાવે છે અમાર હાટું.
પકોડાની. પકોડાને મહેંદી વગરના થોડા તળાય.
આ છે ને મને જે ભાવે ને, હે મને જે ભાવતું હોય ને એ ન બનાવે. રાજને પકોડા ભાવે ને એટલે આમ જ્યારે આવી ને એટલે એના હાટું પકોડા બનાવે. એટલે એમ તો પકોડા મને ભાવે હાલે, પણ રાજને વધારે જ ભાવે એમ કા?
રાજુ ભાવ એવું જ બનાવે ને, તું તો બધું ખાતી જ ઘરે બેઠી બેઠી, રાજુ આખો દી કામે વહી જાય.
એ તારા રાજુ જ ખાતા હોય નાસ્તો બહાર, હું ન ખાતી હોય. આ ભાઈ આમ જો, આમ જો મસાલો લઈને બહાર વૈયા હોય અને બહુ ભાવે ને હે તે બે વૈયા છે. ઉમરા બેઠા બેઠા ન ખવાય, એક સાઈડ વૈયા જવા. હાલો.
હાલો, જો બધું રંધાઈને કમ્પ્લીટ થઈ ગયું છે, બપોરા થઈ ગયા છે, મસ્ત મસ્ત પકોડા બનાવી નાખ્યા છે. અહીં શોપ આવે ને એની ઘેરે છે ને પકોડા જ મારા ખાવાનો હોય છે ને, એને મસ્ત પકોડા બનાવતા આવડે. તો છે ને તો બધા ખાવા બેસી જશે. દેવભાઈને ફ્રી ઓફર મળી ગઈ છે. જઈ કેવો હું નાખે છે, ધાણા જીરું નાખે છે ફ્રીમાં.
ધાણા જીરું હોય થાય તે મફતમાં મોલ.
તો હાલો આવી જાવ બધા જમવા.
દેવું કાક કેતી હતી, દેવું હું કેતી હતી?
એવું કરશો. હું એમ કહેતી હતી તમે બધા ખાઈ લીધું ને ઠામડામાં ધોઈ નાખ્યું એમ.
હા હાલો ઠામડે તો એવું નથી.
હવે થાંભલા જોવા.
આ મારે કામ
જા હંજેરો કરે છે અને હું છે ને અહીંયા આ સાફ કરું છું. આ ગેસનું બધું આ બગડ્યું એ મારે સાફ કરવાનું છે. બધા એક એક કામ પકડી લીધું છે એમ. રાજને તો એને આરામ છે જોવો કા,
પકોડા વધી ગયા.
પકોડા વધી ગયા એને ફૂલ ખાઈ લી. રાજ હુઈ ગયા ખાઈને.
આ ખિસ્સા એમ નહીં કોઈ એમ ન પહેરે.
આ બધા જોવો
ભાઈ મૂક દે. અરે આ લે ને.
આમ જોઈ લો, હા આરામ કરે બધા. આ નકરો જ ભાગ લઈ આવે ને ખાય, નકરો ભાગ ખાય.
મેં આજે તારો હોય તો આવડા પહેરવા છે તારે. આજે નો પહેરે. આ નિશાન વાળા છે ને ઈ જયપાલ ના છે હો.
આ છે ને આ બે ભાઈઓ બાંધે કે સપલા હાટું ત્યાં જો રખરંગવાની શીશી નિશાન કરે. પેલા બે ના હરખા લે પછી નિશાન કરે. જો એમ છે તે એક આણે પહેરા જો એને નિશાન કરી દીધા સપલના.
એટલા બધા નહીં
છીના
જુડવા છે જુડવા.
થઈ ગયું નિશાન. હોવા ન દીધા, બાંધતા હતા ઓલો સપલા હાટું.
તમે આપો મને પાસ્તા બનાવી જો.
હાલો ફેમિલી, જો 4 વાગી ગયા છે અને ધાબાવાળી રૂમમાં છે ને બહુ ઊંઘ આવે. જેનું ઘર ધાબાવાળું છે ત્યાં મને નીંદર આવશે. હા હા ટાઠું ટાઠું લઈ જા કરે, ઊંઘ જ આવ્યા કરે.
ના,
અત્યારે હવે છે ને 4 વાગ્યા તો હવે ઘરે જવાનું છે. રોકાવાનું તો કાંઈ છે નહીં. આ લોકો ક્યારના કહે છે રોકાઈ જાઓ રોકાઈ જાઓ, પણ રોકાવાનું છે નહીં. કા
પાસ્તા બનાવવાના.
એને પાસ્તા ખાવામાં રાતના દર વખતે અહીંયા બનાવવું કે નહીં તો પાસ્તા ખાવા છે, પણ મેળ નહીં આવે આ વખતે. આ લોકો જો જાગીને બધા કામ કરવા માંડ્યા. એ હાલો હવે છે ને ઘરે જવાનું છે. આ બધાને ટાટા બાય બાય કરવાના છે. આ બે જો શીતલ ભાભી એને ઘરે આવ્યા હતા, એને પિયર છે ગારિયાધાર, તો એ આટો મારવા આવ્યા હતા, તો અહીંયા બેસવા આવ્યા હતા. તો હવે બધા હારે જાવી છે ઘરે.
નવો કોરો લાઈન
અમાર પટેલ છે, હવારના નાયા ધોયા વગરના કામ કરે છે. હવારના નાયા ધોયા વગરના આ કે નાતા જ નથી એમ કે.
જયદીપ, એ હું લાવ્યો?
ફેમિલી એમ ગારિયાધારથી છે ને સીધા કપૂરના ઘરે વહી આવ્યા. મહેમાન આવેલા હતા કે નહીં, એ તો અમારે અહીંયા આવવાનું હતું. અને આ છોકરા છે ને અમારા શેરીના છે, આ બધા અમારા વિડીયો જોયે અને અમારા વિડીયોમાં આવું હતું. કા કઈ કેવું છે? હે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો એમ બોલી જાઓ.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, હવે એ તો સાયકલ લાગવા હાલો. હવે છે ને મારા ઘરે જવાનું છે, હું ગઈ જ નથી ત્યાં. આ એમ કે છે સાપી વાલો એમ. ક્યાં સાપી વાવું?
અમાર ઘરે.
ક્યાં છે તાર ઘર?
હા, આવડા શેરીમાં.
આ સાપી વા બોલા. આ મારા ઘરે આવીને તો લહણ વેરાણેલું છે, મને લાગે છે હાહુ બાતતા હશે. આ મમતા એક જ છે. ક્યાં ગયા બધાય? હે બાપ રે, મેં કીધું કોક બાજતું લાગે છે. હાહુ વહુ બે અહીંયા લસણ ઉડાડેલું છે. આમ તો જો આ છોકરાએ ઉડાડ્યું કે લસણ? છોકરાએ ઉડાડ્યું કે હાહુ હવે? હાહુ હવે લસણ ઉડાડ્યું. આ લોકો પાછા છે ને કોમેડી વિડિયા બનાવે કે નહીં, તો આ નકરી થાળીઓ ઘા કરતા હોય છે. તે મેં કીધું લાજ લહણ ઉડાડ્યું છે. હું છે ને ધનતેરસ ને દી આવી ગઈ ને પરોવડીમાં, એ પણ મારા ઘરે આવી જ નહોતી, અત્યારે આવી. બોલો, મને કમેન્ટ કરી હોય કે તમારા ઘર કેટલા મસ્ત છે, તો તમે તમારા હાહરાના ઘરે એક રૂમમાં હું કામ રહ્યો છો? પણ ઝૂંપડું એ ઝૂંપડું અમારું. જો આ ખાલી મારા આટો મારવા આવવાનું હોય, આવી ગઈ છું. મારા બા તો છે નહીં, ક્યાંક બહાર ગયેલા છે કા.
હા, કેરી હતા જા.
ગામમાં સાસરિયું, ગામમાં પિયરિયું, હું વાર લાગે. રાજ છે ને મને અહીંયા શેરીમાં ઉતારી ગયા. હવે અહીંથી એટલું ઈ કે તું હાલીને વહી જાય એમ. ઘડીકમાં આ ઘરેથી આ ઘરે. આ લોકો જો નકરી જ ગેમ રમે એ બેઠા બેઠા. હાય, હાલો ઘરે પોગવાનું છે. દી હાથમી ગયો. વ્લોગ બનાવે છે વ્લોગ. હું હાલી જાતી હતી. આપને એક પપ્પુજી.
લઈ જાઓ.
આ હું બહુ ખાતી હો, મજા આવતી ખાવાની. જો કા પેલા આપણે બહુ ખાતા ને લોકડાઉનમાં બહુ ખાધું કા.
હા, બહુ.
ચલો, મારે કામ છે પછી.
હાંજે.
હાલો, બાની જો અહીંયા બેઠા છે. હે, હું કોઈને લેવા નથી આવી, હવે હું ઘરે આવી. હવે આ સવારના તો રખડવી છે, થાકી ન ગયા હોય.
પપ્પા મને લેવા આવે.
પપ્પા લેવા નથી આવતા, હાંડો હવે.
આવે છે.
એ તો વહી ગયા પાદર.
ના.
આ બે અહીંયા શું વાતો કરો?
ના.
હે,
દિવાળી કેવી જાય એમ.
દિવાળી વહી ગઈ કાલ. અમારે છે ને અહીંયા કૂતરી વહી આવવાની હતી કાલ, બહુ સારી હતી, મરી ગઈ બોલો રાતમાં કા.
હા, દિવાળી કેવી જાય એમ કઈ છે.
તો હું
દિવાળી તો
લાવ બેન ફોટા પાડ દઉં.
હવે બે તો
ફોટા પાડ દઉં. લઈને આપણે મરી ગયા તો કંઈક ફોટો તો હોવો જોઈએ ને કે.
રોશની, એ દીદી.
કા જો કે મારી ઉંમર તમને લાગે, મરો નહીં એવી દુઆ.
અહીંયા હાલ, હા.
પણ આ તો તોય પછી મરી જાય ને તો એમ કે એક ફોટો નથી, પછી ઓલું ફિલ્ટર મારી ઓલું કાંઈક ફેસ સોટાડી દે, એમાં કાંઈ સારા ન લાગે. આ ઓરિજિનલ ફોટો હોય ને તો અસલ લાગે કે હજી જીવે છે એમ.
લે બે.
અહીંયા હોય.
આ બે ઓરી.
હાલો, દાંત કાઢજો.
હો ભાઈ, દાંત તો કાઢી છે. કાંઈ હોબા થોડા સડાઈ છે.
હાથમાં તમાકુ લઈને બેઠા.
હા, ખમ ખારી તમાકુ.
તમાકુ દઈ દો. આને તમાકુ વગર ન હાલે. તમાકુ કોણ દે? તમાકુ દેવાય તો હું હાલે નહીં.
હા બાબુ, તમાકુ.
જો કેમ દેવાની હોય ફુવા તમાકુ?
ભાઈ એમ.
એમ. બપોરે મારી જેઠાણીએ ઓળો ને રોટલો કર્યો છે. હું જો આવીને ખાવા બેસી ગઈ છું. એ લોકો ગાડીએ ગયેલા છે, તો મને ભૂખ લાગી હતી, બે ગઈ ખાવા. મજા આવે અહીંયા રોંઢે ખાવાની મજા આવે. હાલો, મારી જેઠાણીની છે ને ગારિયાધાર ગયેલા છે, તો ખાવાનું મારે બનાવવાનું છે, નકર એ છે ને ઝાઝા ભાગી એ ઉપાડ લે, એ ખાવાનું કરી નાખે. અને રોટલા બનાવવાના છે. રાજને ને જગાભાઈને પ્રોગ્રામમાં જવાનું છે, પંચકુટી દાળ કાંઈક બનાવવાની છે, તો અહીંયા પ્રોગ્રામમાં જવાનું છે. તો બા છે ને બહાર ચૂલે રોટલા કરે છે અને હું જો અહીં શાક બનાવી નાખું. મારી જેઠાણી આવે ને ત્યાં રાંધીને આપણે તૈયાર રાખવાનું છે. અને વિડીયો હવે છે ને અહીંયા પૂરો કરી દઉં. હવે તો કાંઈ બાકી નથી રાખવું, કેમ કે ઓલરેડી લોંગ બની ગયો છે. કાલ મળવી એક નવા વિડીયોમાં. હાલો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. શાકમાં તેલ આવી ગયું ત્યાં.